નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસોથી તેરસો ચુમ્માલીસ, ગોંડલમાં અગિયારસો છાસઠથી તેરસો એકસઠ, જૂનાગઢમાં બારસોથી બારસો ચુમ્માલીસ, જામનગરમાં એક હજારથી તેરસો પચીસ, જામજોધપુરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો પંચ્યાસી, ઉપલેટામાં બારસો વીસથી બારસો છોતેર, અમરેલીમાં નવસો પંચાણુંથી બારસો એકાણું, તળાંજામાં અગિયારસો બેતાલીસથી અગિયારસો પંચ્યાસી, હળવદમાં અગિયારસોથી તેરસો અઠ્યાવીસ, વાંકાનેરમાં અગિયારસો પચાસથી બારસો સિત્તેર, ભચાઉમાં બારસોથી તેરસો તેત્રીસ, ડીસામાં તેરસો ચાલીસથી તેરસો છપ્પન, પાટણમાં તેરસો ચાલીસથી તેરસો અઠ્યોતેર, ધાનેરામાં તેરસો પંદરથી તેરસો એકસઠ, મહેસાણામાં બારસો સત્યાસીથી તેરસો પાસઠ, વિજાપુરમાં બારસો એંસીથી તેરસો પંચાવન, હારીજમાં તેરસો વીસથી તેરસો સિત્તેર, માણસામાં બારસો પંચાવનથી તેરસો ચોસઠ, ગોઝારિયામાં તેરસો પંદરથી તેરસો એકતાલીસ, કડીમાં બારસો એંસીથી તેરસો એકસઠ, વિસનગરમાં તેરસોથી તેરસો સિત્તેર, પાલનપુરમાં તેરસો બેતાલીસથી તેરસો સાઠ, થરામાં તેરસો ત્રીસથી તેરસો સડસઠ, દહેગામમાં તેરસોથી તેરસો વીસ, ભીલડીમાં તેરસો પંચાવનથી તેરસો સિત્તેર, કલોલમાં તેરસો પચીસથી તેરસો પંચોતેર, સિદ્ધપુરમાં તેરસોથી તેરસો પાસઠ, હિંમતનગરમાં તેરસો દસથી તેરસો બાવન, કુકરવાડામાં બારસો નેવુંથી તેરસો તેતાલીસ, ઘનસુરામાં એક હજારથી તેરસો વીસ, બેચરાજીમાં તેરસો પંદરથી તેરસો છપ્પન, કપડવંજમાં બારસોથી તેરસો, વિરમગામમાં બારસો અઢારથી તેરસો ચાલીસ, થરાદમાં તેરસો ત્રીસથી તેરસો બોતેર, રાસણમાં તેરસોથી તેરસો દસ, આંબલિયાસણમાં બારસો છાસઠથી તેરસો ચાલીસ, શિહોરીમાં બારસો છાસઠથી તેરસો પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.